નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 320 કિલોમીટરની ઝડપે બુલેટ કેવી રીતે દોડશે અને મેન્ટેનન્સ શીખવા 360 કર્મચારી જાપાન જશે. સતત બીજા વર્ષે ડુંગળીનું વાવેતર 31,200 હેક્ટર. રાજ્યમાં આ વર્ષે ડુંગળીના વાવેતરમાં 600 હેક્ટરનો ઘટાડો. ઓફેક લિસ્ટેડ શિપ અલંગ માટે ઉજળી આશા. બજાર ભાવથી $100 સસ્તું શિપ મળવાથી શિપ બ્રેકરોને થઈ શકે રાહત. 75% વાદળા છવાતા ઠંડી ઘટી. મહેસાણામાં 15 ડિગ્રી ઠંડી. ભાજપે ગુજરાતમાં મોટા નેતાઓને ચૂંટણીલક્ષી જવાબદારી સોંપવામાં આવી રહી છે. ગુજરાતની 26 લોકસભા બેઠકો પર રાષ્ટ્રીય પરિષદના સભ્યોની જાહેરાત. સમાચારોમાં વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ તડમમાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. એક તરફ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભાજપે ગુજરાતમાં મોટા નેતાઓને ચૂંટણીલક્ષી જવાબદારી સોંપવામાં આવી રહી છે, ત્યારે ભાજપ દ્વારા 26 લોકસભા બેઠકો પર રાષ્ટ્રીય પરિષદના સભ્યોની જાહેરાત કરાઈ છે. 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યો કોઓર્ડિનેશનની કામગીરી કરશે. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ દિશાના પવનના કારણે મંગળવારે 75% સુધી વાદળ છવાતા સવારે ધુમ્મસ ભર્યું વાતાવરણ રહ્યું હતું. ઠંડીમાં અડધા ડિગ્રીના ઘટાડાના કારણે ઉત્તર ગુજરાતના મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 14.1થી 16.2 ડિગ્રી વચ્ચે રહ્યો હતો. મહેસાણામાં ઠંડીનો પારો 15 ડિગ્રી નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ બુધવારે પણ વાદળ રહેશે. આગામી ચારેક દિવસ ઠંડી વધવાની શક્યતા નહીવત છે. લાંબા સમયથી સતત મુશ્કેલીઓનો અને મંદીનો સામનો કરી રહેલા અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડ માટે આશાનું કિરણ ઉગ્યું છે. અમેરિકાના Office of Foreign Assets Control દ્વારા તેમજ પ્રતિબંધિત જહાજો હવે અલંગમાં ક્લિયર થવા લાગતા શિપ બ્રેકિંગ વ્યવસાયને રાહત મળે તેવા એંધાણ છે. તાજેતરમાં એમવીસીઝ અને ડેડ વેસલ વેલ તેમજ અલંગમાં ભંગાવા માટે આવ્યા છે. આ બંને શિપ ઓફેક લિસ્ટેડ હતા, પરંતુ તેની લાંબી દસ્તાવેજી પ્રક્રિયાઓ બાદ ઓફેસ લિસ્ટેડ જહાજોની અલંગમાં આવી શકે તેવો રસ્તો સાફ થયો છે. તેમજ વેવ શિપ ખરીદનાર અલંગના પ્લોટ નંબર 56 તેમજ ડકલક શિપ બ્રેકર્સ લિમિટેડ દ્વારા આપવામાં આવેલા અંડર રિટેરિંગ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ અમેરિકાની રાષ્ટ્રીય સલામતી અને પોલિસી પ્રમાણે ઓફેક પ્રતિબંધ મૂકે છે, પરંતુ તે અમેરિકા સંબંધિત લોકો માટે હોય છે. આવા પ્રતિબંધ ભારત દ્વારા લાદવામાં આવ્યા નથી. ભારતને અમેરિકા સાથે આવા પ્રકારના પ્રતિબંધ લાદવા માટે કોઈ કરાર થયા નથી, તેથી આવા પ્રકારના પ્રતિબંધ લાગી શકે નહીં. આ જહાજો યુનાઇટેડ નેશન સિક્યોરિટી કાઉન્સિલ દ્વારા લિસ્ટેડ કે પ્રતિબંધિત કરાયેલ નથી. સમગ્ર વિશ્વમાં ઓફેક પ્રતિબંધિત જૂના 275 જહાજો ભંગાવા માટે તેના માલિકો વેચવા ઈરાદો સ્પષ્ટ કરી ચૂક્યા છે, પરંતુ અમેરિકાના ઈરાન પરના પ્રતિબંધો અને ઓફેકને બબાલને કારણે કોઈ અંતિમ ખરીદનારા મળતા ન હતા. તાજેતરમાં બે જહાજ અલંગમાં ક્લિયર થયા છે અને તેના કારણે વધુ જહાજો અલંગમાં આવવા માટેનો માર્ગ મોકળો બન્યો છે. ભાવનગર જિલ્લામાં હાલ ડુંગળીની ધૂમ આવક શરૂ છે અને ભાવનગર તથા મહુવા તળાજાના માર્કેટ યાર્ડમાં હજારો ગુણીની ડુંગળીની આવક છે. જો કે સતત બીજા વર્ષે ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વાવેતર 31,200 હેક્ટર થયું છે. આમ ગત વર્ષથી જેટલું જ વાવેતર આ વર્ષે થયું છે. ટકાવારીની દ્રષ્ટિએ ગણીએ તો આ વર્ષે ડુંગળીના વાવેતરમાં 13.81%નો ઘટાડો થયો છે. આમ 100% વરસાદ માવઠાનો માર પડ્યો નથી અને પાણીની સ્થિતિ પણ સારી હોવા છતાં આ વખતે ગોહિલવાડ પંથકમાં રવિ પાકના વાવેતરનો વિસ્તાર ઘટ્યો છે. આ વર્ષે અન્ય રાષ્ટ્રમાં ડુંગળીની નિકાસ બંધીના કારણે ડુંગળીના પડતર ભાવ પણ ખેડૂતોને મળતા નથી. આથી ખેડૂતો નિરાશ છે અને વાવેતરમાં ખોટ ખાવાનો વખત આવ્યો છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે હાલ ભાવનગર, મહુવા, તળાજા જેવા ડુંગળીના મુખ્ય ઉત્પાદન પંથકના માર્કેટયાર્ડ ગરીબોની કસ્તુરી આવકથી છલકાઈ ગયા છે. સમગ્ર ગુજરાતમાં ભાવનગર જિલ્લો ડુંગળીના ઉત્પાદનમાં વર્ષોથી નંબર 1 છે. ત્યારે ગત વર્ષે જાન્યુઆરીના અંતિમ તબક્કામાં ડુંગળીનું ગોહિલવાડ પંથકમાં વાવેતર 31,200 હેક્ટરમાં થયું હતું. તે આ વર્ષે પણ 31,200 હેક્ટરમાં થયું છે. એટલે કે સતત બીજા વર્ષે ડુંગળીનું વાવેતર 31,200 હેક્ટર થયું છે. તો ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં આ વર્ષે ડુંગળીના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં ગત વર્ષે વાવેતર 69,800 હેક્ટર હતું, તે આ વર્ષે 600 હેક્ટર ઘટીને 69,200 હેક્ટર થયું છે. ટકાવારીની દ્રષ્ટિએ એટલે કે એકાદ ટકાનો ઘટાડો ગણાય. એક તરફ Ahmedabad Mumbai 508 kilometre high speed rail bullet કોરિડોરનું કામ પૂરપાટ ગતિએ ચાલી રહ્યું છે, ત્યાં બુલેટ ટ્રેન ચલાવવા માટે નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશને તૈયારી શરૂ કરી દીધી છે. વાસ્તવમાં ટ્રેન ચલાવવા માટે તબક્કાવાર રીતે 360 કર્મચારીને તાલીમ આપવાનું કામ આ વર્ષથી શરૂ થઈ જશે. આ તમામ કર્મચારીઓને જાપાનમાં તાલીમ અપાશે. તેમાં પાયલટ, મેન્ટેનન્સ વિભાગ, પરિવહન અધિકારી સહિત ઇલેક્ટ્રિકલ અને સિગ્નલિંગ વિભાગના કર્મચારીઓ સામેલ હશે. ટ્રેન સંચાલનમાં આ તમામની મહત્વની ભૂમિકા રહેશે. આથી પહેલા તબક્કામાં આ તમામને તાલીમબદ્ધ કરાશે. વિદેશમાં તેઓ બુલેટ ટ્રેનની ટેકનિકી ઝીણવટપૂર્વક સમજી શકે તે માટે આ કર્મચારીઓને વડોદરામાં સિમ્યુલેટર તાલીમ અપાશે. આ માટે વડોદરામાં ઉચ્ચ ટેકનિક પર આધારિત ઉન્નત ઉપકરણોથી સજ્જ કેન્દ્ર સ્થાપિત કરવામાં આવી રહ્યું છે. આ હાઈ સ્પીડ રેલ પ્રશિક્ષણ સંસ્થાને સિમ્યુલેટર, મોડલ રૂમ તેમજ સ્લેબ ટ્રેક સહિત ઉચ્ચ વર્ગના પ્રશિક્ષણ ઉપકરણોથી સજ્જ કરાશે. વાસ્તવમાં ટ્રેનના યોગ્ય સંચાલન પહેલા 2026 સુધીમાં 360 કર્મચારીને તાલીમ આપીને ઉપયોગ કરવાનું લક્ષ્ય રખાયું છે. અહીંયા નોંધનીય છે કે સુરત અને આણંદમાં બુલેટ ટ્રેન માટે આરસી ટ્રેક બેડ પાથરવાનું કામ શરૂ થઈ ગયું છે. હવામાનમાં ધરમૂળ ફેરફાર જોવા મળી રહ્યા છે. ઠંડીમાં ગરમી, ગરમીમાં વરસાદ, હવે વળી પાછી ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તર ભાગોમાં હિમવર્ષા થશે. તો તેની ગુજરાત પર શું અસર થશે, જોઈએ આ અહેવાલમાં.
આ સાથે અંબાલાલ પટેલે એમ પણ કહ્યું કે 31 જાન્યુઆરી સુધીમાં વાદળો આવશે અને તેના કારણે ઠંડીમાં ઘટાડો થશે. જો કે 31 સુધીમાં તો ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે, માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. અંબાલાલે આ સાથે ગાભા કાઢી નાખે તેવી ઠંડી અને માવઠાની પણ આગાહી કરી છે. તો જાણો વિગતો. ગુજરાતમાં હાલ ડબલ ઋતુ અનુભવાઈ રહી છે. સાંજ પછી ઠંડી અને દિવસે ગરમી. આ વાતાવરણ હવે લોકોને બીમાર બનાવી રહ્યું છે. આવામાં હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં તાપમાનમાં વધારો થયો છે. લોકોને કડકડતી ઠંડીથી આંશિક રાહત મળી છે. ગુજરાતનું આગામી હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગે આગાહી કરી છે. બીજી બાજુ હવામાન ખાતાએ મંગળવારે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાન ઉંચકાશે. 24 કલાક બાદ 2 ડિગ્રી જેટલું તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલે કહ્યું કે ફેબ્રુઆરીની શરૂઆતમાં બુધ અને શુક્ર ગ્રહ પૃથ્વી તત્વની રાશિઓમાં આવતા ફેબ્રુઆરી માસથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાની શક્યતા છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે ઉત્તરીય પ્રદેશ પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા ન થતાં સંતુલિત હવામાન ન રહ્યું. તેથી ફેબ્રુઆરીના પ્રથમ 2 અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતા છે. આ સમયે ખેડૂતોએ પિયત આપવું હિતાવહ તેવું અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપી છે. તેમણે એમ પણ કહ્યું કે ફેબ્રુઆરીમાં જે ઠંડી પડશે તે ભૂક્કા કાઢે તેવી હશે. આ સાથે તેમણે ફેબ્રુઆરી અને માર્ચમાં માવઠાની પણ આગાહી કરી છે. Bureau report, Arvalli Samachar, Modasa.
સમાચારોની શરૂઆત કરીએ તો શહેરમાં હવે ઠંડી વિદાય તરફ આગળ વધી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. મંગળવારે લઘુત્તમ તાપમાનમાં 0.8 ડિગ્રીનો વધારો થયો છે. આગામી અઠવાડિયા સુધી ઠંડી સામાન્ય જ રહેશે. હવે કડકડતી ઠંડીનો રાઉન્ડ આવે તેવી હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. ચાલુ સિઝનમાં 14 ડિગ્રી હાઈએસ્ટ ઠંડી દર્જ થઈ હતી. આગામી 2 દિવસ ઠંડીનો પારો 17થી 18 ડિગ્રીની વચ્ચે રહેશે. કેન્દ્ર સરકારના વિવિધ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટેના માર્ગમાં આવતી જમીન સંપાદન માટે જિલ્લા કલેક્ટર દ્વારા ત્વરિત નિર્ણય લેવા ઉપરાંત ખેડૂતોને સમજાવી ટૂંકા ગાળામાં જ મોટા પ્રમાણમાં જમીન સંપાદન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રોજેક્ટના કારણે જમીન સંપાદન કરાતા અસરગ્રસ્ત ખેડૂતોને પણ 5,000 કરોડથી વધુનું વળતર ચૂકવી આપવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી રાઈના પાકમાં મોલોમસી નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. એક બાજુ પાકની ગુણવત્તાની માઠી અસર કરતા ખેડૂતો મોલોમસીથી છુટકારો મેળવવા પ્રયાસ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતની 2,23,974 હેક્ટર જમીનમાં રાઈના પાકનું વાવેતર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ થયું છે. આ ઉપરાંત પાટણ જિલ્લામાં 30,075 હેક્ટરમાં, મહેસાણા જિલ્લામાં 23,634 હેક્ટરમાં વાવેતર થયું છે. ઉનાળાના પ્રારંભ અગાઉ જામનગરની બજારમાં મીઠી દ્રાક્ષનું આગમન થઈ ગયું છે. શિયાળાની ઠંડી વચ્ચે પણ દ્રાક્ષનું ધીમે ધીમે વેચાણ શરૂ થઈ ગયું છે. અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે અને દ્રાક્ષની આવક પણ થઈ રહી છે, પરંતુ દ્રાક્ષના વેપારમાં અત્યારે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ઉનાળાની ગરમીમાં દ્રાક્ષની માંગ વધતી હોય છે, પરંતુ હાલ દ્રાક્ષની સિઝન થોડી વહેલી છે. બીજી તરફ વાત કરીએ તો ખેડૂતોએ ઉનાળુ વાવેતરની શરૂઆત કરી દીધી છે. પિયતની સગવડવાળા ખેડૂતો ઉનાળુ વાવેતર કરી રહ્યા છે. ખેડૂતો મગફળી અને તલનું વાવેતર કરે છે. અમરેલી જિલ્લામાં ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે. વાવેતર પહેલા કાળજી રાખવામાં આવે તો ઉત્પાદનમાં વધારો થાય છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પિયતવાળા વિસ્તારમાં ઉનાળુ તલનું વાવેતર કરવામાં આવે છે. તેમજ ઉનાળુ પાકમાં મોટાભાગના ખેડૂતો ઉનાળુ તલનું વાવેતર કરે છે. મહેસાણા જિલ્લામાં બાગાયતી ખેતી તરફ ઘણા ખેડૂતો વળ્યા છે. મહેસાણા જિલ્લાના ખેડૂતો 20 વર્ષથી આમળાની ખેતી કરે છે અને વાર્ષિક 30 વીઘાના આમળામાંથી 25થી 30 લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. એક વીઘામાંથી 1.5 લાખ રૂપિયાની આવક થઈ રહી છે. વાર્ષિક 30 વીઘામાંથી 25 લાખથી લઈને 30 લાખ રૂપિયાની આવક થઈ રહી છે. તેમજ હવે અનેક ખેડૂતોને મારી ખેતીની તેમજ મુલાકાત લે છે તેવું તેમણે જણાવ્યું હતું. અહીં 1 કિલોના સરેરાશ ભાવ 25 રૂપિયા મળે છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.